એટલે સોનગઢ બોર્ડર આવે, ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર. તો ગાડી આપણી અહીંયા પડી છે સાઈડમાં, ભાઈ આવે એટલે આપણે ઉરિયા પાણી ફૂલ થાય છે અહીંયા ગાડીનું. હા, ચાલો ઉરિયા. હજી શેકાણા ને હોય, હજી કાસા હે. On the way. તો નમસ્કાર દોસ્તો, ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે પહોંચી ગયા છે સોનગઢ બોર્ડર. આ તમે જોઈ શકો છો, અહીંયા છે સામે છે સોનગઢ બોર્ડર અને અહીંયા પડી છે આપણી ભાઈ ગાડી. અહીંયા થોડુંક કામ એવું હતું કે ભાઈ ગેસમાં જે ગેસ હતો ને એ પુરાવાનો હતો ચૂલાનો, અને થોડાક પૈસા ભાઈને ઉપાડવાના હતા, તો ભાઈ ગયા છે પૈસા ઉપાડવા અને આપણે ચા પાણી પીને આવી ગયા છે. આ છે ભાઈ અહીંયા આગળ જાવ એટલે સોનગઢ બોર્ડર આવે, ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર. તો ગાડી આપણી અહીંયા પડી છે સાઈડમાં, ભાઈ આવે એટલે આપણે પાછી રવાના થઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. આગળ તમને કેવા કેવા નજારા છે, કેવું વાતાવરણ છે તે બધું બતાવશું. તો અહીંયા ભાઈ બે ગાડી પડી છે, એક છે ભાઈ ગોંડલની ગાડી, એ છે સંજયભાઈના ભાઈબંધની ગાડી છે, તો એ પડી છે અહીંયા બાજુમાં. અને એ બે ભાઈ ગયા છે ગેસ ફૂલ કરાવવા. તો હવે પછી આપણે રવાના થઈ પાછા. તો ફાઇનલી મિત્રો આ છે સોનગઢ બોર્ડર અને આપણે અહીંયા ગેસ ભરવાનો હતો, બાટલામાં ભરાઈ ગયો છે. અને થોડીક શાકભાજી ને એવું લેવાનું હતું, લઈ લીધું. તમે જોઈ શકો છો તેલ ને એવું લઈ લીધું છે, આમાં બટાટા ને એવું છે, શાકભાજી બધું લઈ લીધું. અને હવે અહીંથી રવાના થઈ ગયા છીએ આપણે, મહારાષ્ટ્રના એન્ટર થવાના છીએ થોડેક આગળ જઈને. અત્યારે સંજયભાઈ પડે છે ડ્રાઈવ. શું કહેશો સંજયભાઈ, કેટલું અહીંથી મહારાષ્ટ્ર બોર્ડર કેટલી થાય?
મહારાષ્ટ્ર બોર્ડર થાય પચીસ કિલોમીટર.
અહીંથી સોનગઢ બોર્ડર થી મહારાષ્ટ્ર બોર્ડર પચીસ કિલોમીટર જેવું થાય છે. તો અત્યારે આ ગુજરાત બોર્ડર છે, પણ એ તો હવે બંધ થઈ ગયેલી છે. તો હવે અહીંયા જવા દઈએ, કે તમને બતાવીશ કેવા કેવા વાતાવરણ છે, કેવો નજારો છે. આ ગુજરાત બોર્ડર છે જે બંધ થઈ ગયા અત્યારે. તો તમે જોઈ શકો છો સોનગઢ બોર્ડર. હવે જઈએ આપણે આગળ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ જઈને પાછા મળશું.
તો મિત્રો અત્યારે આપણે પહોંચ્યા છીએ સોનગઢ બોર્ડર પાર કરીને જે વછરાજ હોટલ આવે ને ત્યાં તમે જોઈ શકો છો સામે જે દેખાય ને એ છે વસ, અને અહીંયા સામે છે ને હોટલ છે. તો સંજયભાઈ જશે કે ગાડીનું કાર્ડ લેવા માટે, તો સંજયભાઈ આવે પછી પાછા આગળ વધીએ. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે નવાપુર બોર્ડર અને નવાપુર ગામ પાર કરી અને એક લેલનનો શોરૂમ આવે છે, વર્કશોપ, ત્યાં આપણી ગાડી ઊભી રાખી છે. કેમ કે આપણે ગાડીમાં એડબ્લ્યુ ઉરિયા પાણી નખાવાનું હતું, તો અહીંયા ગાડી ઊભી રાખી છે. અને આ ભાઈ અહીંયા છે અશોક લેલનનો વર્કશોપ, અને ભાઈ અહીંયા થાય છે ગાડીનું ઉરિયા પાણી ફૂલ. આ છે ભાઈ કંઈક નાઇટનું લાઇટ ડેકોરેશન.
दबा के रखो, दबा के बंद कर देंगे ना।
તો ઉરિયા પાણી ફૂલ થાય છે અહીંયા ગાડીનું. ચાલો ઉરિયા પાણી ગાડીનું ફૂલ ફૂલ થઈ જાય પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. અને રસ્તો ભાઈ બહુ ખરાબ છે અહીંયા, તમે જોઈ શકો છો રસ્તાનું કામ અહીંયા શરૂ છે બધે, એટલે ટ્રાફિકનો વધારે પ્રોબ્લેમ રહે છે અહીંયા. તો હવે ઉરિયા પાણીની આપણે ટાંકી ફૂલ થઈ જાય પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. તો ભાઈ ગાડીનું ઉરિયા પાણી થઈ ગયું છે ફૂલ, તો અહીંથી હવે નીકળીએ આપણે. બાકી નાઇટનો લુક જેવો ગાડીનો કાંઈ ઘટે નહીં, સારા બધું લાઇટિંગ બાઇટિંગ કાંઈ ઘટે નહીં.
કપામાં.
અવાજ નીકળે એક.
હજી શેકાણા નહીં હોય, હજી કાસા હે.
હા ભાઈ, તમે કહેતા બળી ગયા. એટલે સાલેગાંવ ઘાટ ચાલુ નથી, પણ સાલેગાંવ ગામમાંથી નંદગાંવ નીકળ્યા.
તો ફાઇનલ દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ધુલિયા અને ગાડી ઊભી રાખી છે સાઈડમાં, કેમ કે સંજયભાઈ ગયા છે ટાયરને એવું ચેક કરવા માટે. તો ભાઈ આ કંઈક ધુલિયા સિટીનો કંઈક નજારો છે. આ ઊભી રાખીને નીચે છે કંઈક જય બાલાજી હોટલ, તમે જોઈ શકો છો. અને આ બ્રિજ ઉપર આપણી ગાડી ઊભી રાખી છે. અને આ છે ભાઈ હાઈવે રોડ, અહીંથી જવાય છે જલગાંવ, માલેગાંવ અને ચાલીસગાંવ. આગળ અહીંથી જઈએ એટલે ડ્રાઈવર સાઈડ મારી જાવ ટર્ન, એટલે ડાયરેક્ટ આવે ચાલીસગાંવનો ઘાટ. તો ભાઈ આવી જશે સંજયભાઈ પાછા. તો હાલો આગળની જર્ની કરીએ કન્ટિન્યુ. તો હવે જવા દે ભાઈ ધીમે ધીમે અહીંથી પાછા આગળ. ઓન the way. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને આપણે પહોંચી ગયા છે ધુલિયાથી વીસ ત્રીસ કિલોમીટર આગળ, જ્યાં તમે જોઈ શકો છો શુદ્ધ ઓલે કાઠિયાવાડી કનૈયા કાઠિયાવાડી હોટલ આવેલ છે ત્યાં. અને ગાડી આપણી પડી છે સાઈડમાં પાર્કિંગ કરી દીધી. હવે જમી લઈએ ભાઈ, ભૂખ લાગી છે. અને એક ડીશ હતી એ પણ પડી ગઈ છે આપણી, કેમ કે રસ્તો વધારે ખરાબ છે ને એટલે રોદામાં એક ડીશ પડી ગઈ અને ગાડી પડી અહીંયા પાર્કિંગમાં. અને બીજી બે ગાડીઓ આપણી હારે છે, એને ક્યાંનું ભરેલું છે એ તો આપણને ખબર નથી. તો અહીંયા છે ભાઈ કનૈયા હોટલ, તો પહેલાં જમી લઈએ, હવે ભૂખ લાગી છે. પછી નક્કી કરશું હવે સૂઈ જાઉં કે આગળ વધશું એમ. જો ગાડીઓ આગળ જશે તો એને હારે વ્યા જાઉં, નકર પછી આપણે સૂઈ જાઉં. તો ચાલો પહેલાં જમી લઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે રાતના દોઢ ને તમે જોઈ શકો છો આ છે કનૈયા હોટલ. તો અહીંયા જમી લીધું છે અને સંજયભાઈ તો સૂઈ ગયા. તો હવે આપણે તે ગાડીને લોક મારીને સૂઈ જઈ, સવારમાં આગળની જર્ની કન્ટિન્યુ કરશું. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.